પાટીદાર દીકરીઓ પર કાજલ હિન્દુસ્તાનીએ વિવાદિત નિવેદન કર્યું છે. તેમણે નિવેદન કર્યું છે કે પાટીદાર યુવતીઓ વિધર્મી બોયફ્રેન્ડ બનાવે છે અને તેમની મોંઘીદાટ ગિફ્ટ્સ પણ આપે છે. આ પ્રકારના વિવાદિત નિવેદન કાજલ હિન્દુસ્તાનીએ કર્યું છે. સાથે એ પણ કહ્યું છે કે કાજલ હિન્દુસ્તાની સામે હાલમાં જે એણે નિવેદન કર્યું તેમાં પાટીદાર સમુદાયમાં રોષ વ્યાપ્યો છે. કોંગ્રેસના આગેવાન Manoj Panaraએ Kajal સામે ફરિયાદ નોંધાવી. પાટીદાર સમાજની દીકરીઓને બદનામ કરવાનું આ ષડયંત્ર છે તેવું પનારાએ આક્ષેપ કર્યો છે. સાથે દિનેશ બાંભણિયાએ કહ્યું છે કે કાજલ હિન્દુસ્તાનીએ જાહેરમાં આવા નિવેદન ન કરવા જોઈએ.
મોરબીના એક જ કોલેજની 7 પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે 4 દી આના સાથે હું મજા કરીશ, 4 દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને 40 લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી 2-5 લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? 7 છોકરીઓ 5-5 લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે 16 અને 17 વર્ષની. હવે વિચારી લ્યો આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
એક કાજલ હિન્દુસ્તાની કરીને બેન પાટીદાર સમાજની મોરબીની દીકરીઓ માટે જે ઘટના બની જ નથી એવી ઘટનાની વાત એ માઇક ઉપરથી સુરતમાં કહી રહ્યા છે. અમારી વાત એટલી છે કે બેન આવી ઘટના નથી બની છતાં જે વાત કરે છે એ વાતની માફી માગે, પાટીદાર સમાજની દીકરીઓને બદનામ કરવાનું બંધ કરે. અને અમે એફઆઈઆર દ્વારા એટલું જ કહેવા માગીએ છીએ કે જે ઘટના નથી બનતી એની ટીઆરપી માટે, એની વાહવાહી માટે બેન શા માટે આવી વાત કરી રહ્યા છે? અને આજે પાટીદાર સમાજની દીકરીની વાત કરે છે, કાલે બીજા સમાજની દીકરીની વાત કરશે આ બેન. એટલે આવી વાત બેન કરતા બંધ થાય, વય મનસ્ય ફેલાવતા બંધ થાય અને મોરબીની દીકરીઓને બદનામ કરતા બંધ થાય.